માના ઉદરની માંલપા ઓઢણ રહી હોય અને જેના બાપનો અવસાન થઈ જાય ને પછી જગતલી માંલપાઈ દીકરો જન્મ લેન સાહેબ એ નવાબો કહેવાય નવાબો બાપ નથી પણ માં ગામડા ગામની માંલપા દાડી કરે ધપાડી કરે કોઈ સારા રૂપિયાવાળાના ઘરે જઈને વાસણ માંડી આવે એના હંજવારી પોંતા કરે આમ કરતા કરતા દીકરાને મોટો કર્યો છે દીકરાને મોટો કર્યો દીકરો સત્તર થી અઢાર વર્ષ નો થયો પણ કવિ કે જલમો એને જવાનું છે કુદરત નો દીકરમ છે માણા ગમે ત્યાં મરવાનો પણ ઈ વાત કરું સાહેબ ઓલી ગરીબ બાઈ માણસ હંજવારી પોતા સાણ વાસીદા કરે કોઈ ના ઘર ના બે પાંચ બેડા પાણી ભરે આમ કરતા કરતા છોકરાને ને થી અઢાર વર્ષનો નો પણ દેવ કોઈ માથે નથી લેતી કે મેં માર્યું ભગવાન કોઈ દી નથી કેતો કે મેં માર્યો દીકરો એક પોતાની જન્મ દેનારી જનતા દીકરાની ઉપર મોઢું જોઈ દીકરા ને હાંજવા રે રાજી રે મા દીકરા નું મોઢું જોગ મારો કાલ મને ટેકો દેવડો થઈ ગયો ને કાલ મારા દીકરાની વહો આવશે

એ પોતાનો બાપ મરી ગયો અને સાહેબ દીકરો સમજણો થયો ને એના ઘરની માલપા નાનો એવો ગોખલો ગોખલાની માલપા હવા વેતનો ત્રિશૂળ અને હાંજ હવા રાત થી જન્મ દેનાની જનેતા બાળકને બેહારીને કે જોજો બાપ આપણો ધણી મેલડી છે આપણા હૃદયમાં મેલડી બેઠી છે આંખે કોઈ દી કોઈનું બુરુ જોશ નઈ અણહકનું કોઈ દી લઈશ નહીં ચોરી કરીશ નહીં એ આપણે મેલડી વાળા છે આપણા હૃદયમાં મેલડી બેઠી છે

ડોક્ટર પાસે જન્મ દેનારી જનતા ખોળો પાથરીને એમ કે સાહેબ આ એક દીકરા માથે મેં જિંદગી ગાળી છે અને મારા બુઢાપણની લાકડી છે મારા દીકરાના રિપોર્ટ કરો ડોક્ટરે સાહેબ રિપોર્ટ આમ હાથમાં લીધો ને દીકરાને બાર બે હારો જન્મ દેનારી જનતાને ઓફિસમાં બોલાવીને ડોક્ટરે એમ રિપોર્ટ માથે આમ નજર મારી અને રિપોર્ટ જોયો સાહેબ બેન તમારી આગળ પાછળ કોઈ નથી સાહેબ અમે મા દીકરો બેન છીએ

પણ એ જન્મ દેનારી જનેતા એ જગત ભાનતરી એ વિશ્વ નું પાલન કરનારી મારા કાળજા જેવો એક તને કહું તારા જન્મ દેનારી જનેતા ભાંગી ભૂકો થઈ ગઈ ડોક્ટર ના ના પગ થોભી અને માં ભગવાન માથાના વાળ છૂટા મેકી અને ડોક્ટર સાહેબ પોતાના માથે થી આ વાળ ઉતારી

ત્યારે સર્જન ડોક્ટર ના હૃદય કોઈ ભગવતી એ ને એમ સર્જન એટલું કીધું બેન આવતા શનિવારે ત્રણ દિવસ આડા આવતા શનિવારે બોમ્બે ની એવા મોટા સર્જન બોલાવીને બોલાવી સર્જન ની સામે હું હાથ જોડીશ અને બને ત્યાં સુધી મહેનત કરીને તમારા દીકરાના ના હૃદય માલિપા ઓપરેશન કરશું વાત કરતા વાર લાગે બે દિવસ વીતી ગયા શનિવારનો દિવસ વહેલી સવારે બે માં દીકરો હોસ્પિટલમાં લાઈનમાં ઉભા રહી ગયા અને દીકરાનો વારો આવ્યો ને ત્યારે દીકરાને અને એની માને બે ડોક્ટર સાહેબે પોતાની ઓફિસમાં બોલાવી અને દીકરાના ખંભે હાથ મૂકીને કીધું કે ભાઈ તારી જનેતા એ તને કઈ કીધું કે ના સાહેબ મારી માએ તો મને કઈ નથી કીધું તો સાંભળે ભાઈ હું તને કહું સાહેબ આવે છે એરપોર્ટ ઉપર ઉતરી ગયા છે મારી ગાડી લેવા ગઈ છે હમણાં અડધી કલાક માં સાહેબ અહીં આવી જશે અને એક જ તારું ઓપરેશન આજ કરવાનું છે સાહેબ શેનું ઓપરેશન પોતાની જન્મ દેનારી જનેતાને હવે બાળક કે છે કે માં તો બાર વઈ જાય ઓફિસ બહાર માને બાર ગાડી અંદરથી દરવાજો બંધ કરી અને ઈ 18 વર્ષનો દીકરો સાહેબ સર્જનની સામે ઉભા રહીને એટલું કીધું કે સાહેબ સેનો ઓપરેશન ભાઈ તારું હદઈ ફેલ છે હદઈ નું ઓપરેશન કરવાનું છે અને સાહેબ ઈ દીકરો રોયો છે એ ડોક્ટરે એટલું કીધું

સાહેબ મને રોણું એનું આવે છે તમને બે હાથ જોડી દલીલ કરું છું ઉપરથી જ્યારે તમે પ્લેટ વાપરો ને પ્લેટ મારા દેહને કાપો ને હૃદય ને બહાર કાઢો ને ત્યારે સાહેબ પોચા હાથે તમારી જે બ્લેડ હોય ને પોચા હાથે રાખ આમ વાપરજો મારું હૃદય ચીરો ને ત્યારે શું કામ ડોક્ટર કે નો ચાલે એ તો અમારી ડોક્ટર દયા ન ખાય દયા ખાય તો ઓપરેશન નો થાય સાહેબ એમ નથી કેતો પણ નાનપણથી મારી માં એમ કહેતી કે તારા હૃદયમાં મેલડી બેઠી છે સાહેબ તમારા હાથની બ્લેટ મારી મેલડીને નવ વાગે એટલું ધ્યાન રાખ છોકરે આટલી ભલામણ કરી છોકરે બે આંક્યું આમ ચોપ કરીને દાંત કાઢીને એટલું કીધું કે સાહેબ મને આહુડા એના આવે છે કે મારા હૃદયમાં નાનપણથી મેલડી બેઠી છે એક તમે ગમે તમારા સાધનથી મારું હૃદય ચીરો મારા દેહને ચીરી નાખો પણ હૃદયની માથે જ્યારે તમારી બ્લેટ હાંકોને અંદર મારી મેલડી બેઠી છે ને એને નો વાગે સાહેબ એટલું ધ્યાન સાહેબ એ સર્જનની આંખની આખી ની મારી જેવડા આવડા પડી ગયા આ હિન્દુસ્તાન આ ધરતી અને દેવ ને માનવા વાળા આવા પડ્યા છે ડોક્ટર પોતે ભણતર છે ને સાહેબ ભણતર છે એનાથી ધર્મ છેટું છે ભણતર વાળા એટલું બધું માનતાય નથી કે આ દેવ દેરા છે પણ સાહેબ વાતની હવે મજા છે બીજા ડૉક્ટરો આવ્યા કમ્પાઉન્ડરો આવ્યા એને નસો ચડાવ્યો છોકરો બે બાન બની ગયો અને ઓપરેશન થિયેટર રૂમની માલપા જ્યારે એને ધકેલો ધકેલી અને ઓપરેશન વોર્ડની માલપા દીકરાનું સુવારીને સાહેબ બાજુના રૂમમાં પોતાના વસ્ત્ર બદલાવા ઓપરેશનના કપડા પહેર્યા હાથમાં મોજા ચડાવ્યા અને પછી સાહેબ સર્જન દરવાજો ખોલીને જ્યારે અંદર ગયા ને ઓપરેશન વોર્ડમાં સરસ મોજા ચડાવેલા હાથે ડોક્ટર ચોડે છે હું કઈ સપનામાં નથી ને આ બધું હકીકત છે સત્ય છે નજીક જઈ અને ડોક્ટરે હાથ ની માર્યા એની કાતર છે જે કઈ સામાન આવતો હોય ઓપરેશનનો અત્યારે ડોક્ટરે એટલું પૂછું કે એ માડી ક્યાંથી આવ્યા કોણ સર સજા વગર કેમ આવ્યા તે દિ ખાડ ખાડ દાંત કાઢીને એટલું બીધું સર્જન આ હોસ્પિટલ તારી છે પણ આ એક આખો વિશ્વ રહ્યો ને આખો વિશ્વ મારું છે તારી તો ખાલી એક દોથા જેવડી હોસ્પિટલ છે મારા બાળકે કીધું તું ને કે હૃદયમાં મેલડી છે ત્યાં ઉદય એમના બાપની ની તેવડ નથી આનું ખોળિયું ખાલી કરાવીએ આજથી ત્રણ દી પહેલા ધર્મરાજાના કચેરીની માલેપા મારી પાસેથી સૈ લે લઈ લીધી હતી દીધાતાય કે આ બાળકનું મૃત્યુ છે અને આજ સુધી આજની તારીખને અત્યારના ટાઈમ સુધી એના હૃદયમાં મારે વાસ કરવાનો એ મારી મંજૂરી હતી હવે ઓપરેશન કરી કે ન કર તારા બાપની તેવડ નથી કામ દીકરો બચે એ ઈ તો હું મેલડી હતી અંદર ત્યાં સુધી શ્વાસ ચાલુ હતો પણ સાહેબ એ ડોક્ટર પોતાનું ભણતર ભણતર નો પાવર ડોક્ટર વિચાર કરે મારા હાથ નું થયેલું ઓપરેશન કોઈ ફેલ ન થાય માં વાત કરું છોકરા નું હૃદય અંદર જે એને તકલીફ હતી બગાડ તો બહાર કાઢ્યો ઓપરેશન ફિટ કર્યું કમ્પ્લીટ થઈ ગયું સાહેબ નગર ઈ સર્જન ઓપરેશન કર્યા પછી અડધી કલાક પોતાની હોસ્પિટલમાં દવાખાનામાં નો રહે પછી કમ્પાઉન્ડર હોંભાળી લે માણસ ક્યારે ભાન માં આવી એને નઈ જોવાનું પણ સાહેબ એ આ બાળક બચે છે કે નથી બચતો એને જોવા માટે ડોક્ટર 3 કલાક ઓફિસમાં બેઠો છે અને જે ઓલો ચડાવેલો નસો તો નસો ઉતરી ગયો નસો ઉજરામ ઘડિયાળના ટેમ ઉપર ડોક્ટર જોવે હવે આટલું જ ઘડિયાળનો પાવર રે અને ડોક્ટર એન્યા ખાટલાની માથે ઊભો રહ્યો ને પહેલી જ આમ આઈક ખોલી અને ડોક્ટર એમ કીધું કા ભાઈ એમ કેમ છો ત્યારે સાહેબ જે બાળકને ઓપરેશન કર્યું તો 18 વર્ષનો લવર મુસ્યો જુવાન એટલું બોલ્યો સાહેબ હું એમ કેમ છો પણ હું તમને કવી વાત તમે સાચું કહેશો સાહેબ હું એમ કેમ છું મને કઈ તકલીફ નથી પણ સાહેબ પેલી જ મારી આંખ ઉઘડી ને મેં તમારું મુખ જોયું છે પેલી મારી આંખ ખુલી અને તમારું મુખ જોયું સાહેબ હવે હું તમે જે કયો ને એના જવાબ આપીશ પણ હું પૂછું એનો એક જ મને જવાબ આપશો એટલે સાહેબ એના કપાળ માથે હાથ મેકી બીમારના કપાળ માથે હાથ મેકી કીધું બોલ ને બેટા હું પૂછું સાહેબ એટલું પૂછું કે તમે મારું હૃદય ચીર્યું ત્યારે મારી મેલડી એમાં હતી સાહેબ જોજો આ શબ્દનો મારો છે

એને એક જ ભરોહો જોતો હતો કે મારી માં કહેતી હતી કે આમાં મેલડી સે સેલડી મહાત